નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. તો મિત્રો, આજે તારીખ બે આઠ બે હજાર ચોવીસ, જાણીએ જામ-ખંભાળીયા માર્કેટિંગ યાર્ડના જથ્થાબંધ શાકભાજીના બજાર ભાવ. તો મિત્રો, આજે કારેલા વીસ રૂપિયાથી લઈ અને પચીસ સિત્તાવીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી તુરિયા ચાલીસ રૂપિયાથી લઈ અને પિસ્તાલીસ પચાસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ગલકા પચીસ રૂપિયાથી લઈ અને પાંત્રીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ભીંડા, ભીંડામાં જ કિલો દસ રૂપિયા બજાર ડાઉન છે, પિસ્તાલીસ રૂપિયાથી લઈ અને પંચાવન રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ગુવાર રેગ્યુલર બજાર છે, નેવુંથી સો એકસો દસ રૂપિયા સુધી. ત્યાંથી ધાણા સિત્તેર રૂપિયાથી લઈ અને નેવું સો રૂપિયા સુધી વેચાણા છે, સારા ધાણા વીઆઈપી. ત્યાંથી મેથી બજાર દબાઈ ગઈ છે આજે. મેથી આજે સાઠથી સિત્તેર રૂપિયા બજાર થઈ. લીલા ચોરા સાઠથી એંસી રૂપિયા બજાર થઈ આજે. ત્યાંથી કોબી રેગ્યુલર બજાર છે, ત્રીસ રૂપિયાથી લઈ અને પાંત્રીસ ચાલીસ રૂપિયા કિલો સુધી વેચાણી છે વીઆઈપી કોબી. ત્યાંથી ફુલાવર સિત્તેરથી એંસી રૂપિયા બજાર થઈ આજે. ત્યાંથી રીંગણા આ સુધારો છે બજારમાં, વીસ રૂપિયાથી લઈ અને સારા રીંગણા ત્રીસ પાંત્રીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ગોટી રીંગણામાં સુધારો છે આજે, વીસથી પચીસ રૂપિયા બજાર થઈ આજે. ત્યાંથી મરચાં જાડા એમાં સુધારો છે આજે, પાંત્રીસ રૂપિયાથી લઈ અને પિસ્તાલીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. મરચાં ઝીણામાં મંદીનો માહોલ છે આજે, પંદરથી વીસ રૂપિયા વીઆઈપી મરચાં વેચાણા છે. ત્યાંથી કંટોલા સ્થિર બજાર જ છે, એંસીથી નેવું રૂપિયા કિલો. ત્યાંથી ટિંડોળામાં બજાર તેજ છે આજે, પચાસ રૂપિયાથી લઈ અને અહીંના દેશી જામ-ખંભાળિયાના એંસી રૂપિયા સુધી વેચાણા છે કિલો ટિંડોળા. ત્યાંથી ટમેટામાં બજાર ડાઉન જ છે આજે, સિત્તાવીસ રૂપિયાથી લઈ અને દેશી ટમેટા પાંત્રીસ રૂપિયા સુધી વેચાણા છે. ત્યાંથી લીલી ડુંગળીમાં સુધારો છે આજે, ચાલીસથી પચાસ રૂપિયા બજાર થઈ. ચાઇના કાકડી પંદર રૂપિયાથી લઈ અને વીસથી પચીસ રૂપિયા વીઆઈપી વેચાણી છે. ત્યાંથી કાચા પપૈયા અઢારથી વીસ રૂપિયા કિલો વેચાણા છે.
દૂધી સુધારો છે, તેજ છે બજાર, પચીસ રૂપિયાથી લઈ અને પાંત્રીસ રૂપિયા સુધી વેચાણી છે. સૂકી ડુંગળી અગિયારસો રૂપિયાથી લઈ અને તેરસો રૂપિયા ચાલીસ કિલોની પીસીનો ભાવ છે. ત્યાંથી બટેકા પચાસ કિલાની ગુણી તેરસો રૂપિયાથી લઈ અને પંદરસો રૂપિયા પચાસ કિલોની ગુણીનો ભાવ છે. ત્યાંથી સૂકું લસણ એકસો પચાસ રૂપિયાથી લઈ અને એકસો સિત્તેર, એકસો એંસી રૂપિયા કિલો સુધી વેચાણું છે. ત્યાંથી આદુ જૂનું એકસો વીસ રૂપિયાથી લઈ અને એકસો ત્રીસ રૂપિયા બજાર છે. ત્યાંથી આદુ નવું પચાસ રૂપિયા બજાર છે કિલાની. લીંબુ સિત્તેરથી એંસી રૂપિયા બજારથી. પરવળમાં સુધારો છે આજે, તેજ છે બજાર, પંચાવનથી સાઠ રૂપિયા કિલો સુધી વેચાણા છે. તો મિત્રો, આવી નવી અપડેટ જોવા માટે આપણી ચેનલ Jagdish Chopdaને subscribe કરો, લાઇક કરો અને શેર કરો અને આપણું ફેસબુક પેજ Jagdish Chopdaને ફોલો કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જવાન, જય કિસાન.